રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો સાડા સાત જેવું થાય છે ને, આપણે આજ તો ટ્રેક્ટરમાં હે રજા, આજ જવાનું આપણે બહાર એટલે કે ધોરાજી. તો મીરા આજ બહાર નથી લીધી, હજી અંદર બાંધી છે. તો જો મીરા અંદર બાંધી છે એમને ઠંડીની. મીરા, એ મીરા, હાલો હાલો હાલો, એ મીરા. મીરા જો ખાય છે એટલે કે આપણે હમ ન જોવે. તો જય ગૌ માતા, જય ગૌ માતા. અને આજે ટ્રેક્ટરમાં છે રજા, ટ્રેક્ટરમાં તો રજા છે, બે ઓરણી અહીંયા છૂટી ગઈ છે અને ટ્રેક્ટર એ સાપરાની છે, હોઈ ગયું છે, એટલે ટ્રેક્ટરમાં છે રજા. કાનો કેમનું ભણવા જવું બટું તારે? હે બટુ, એ ગટુ ઊભો રહેતો, આમ ઊભો રહેતો, ભણવા જવું છે? ભણવા જવું તારે? હે, નાકમાંથી હું બધી ધુવાડા એટલી ટાઈટ છે, નાકમાંથી ને કાનમાંથી ને જો મોઢામાંથી ને બધે ધુવાડા નીકળે. હાલો કયો રામ રામ, રામ રામ કયો, રામ રામ કયો. એમ ન હોય, હરખું સીધું બોલો, હરખું સીધું બોલો.
સીધું સંભળાણું નહીં કઈ અમને તો.
હાલો, અરે વાહ, હા કાનો હે મોજમાં જો એની.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
તો બધા જો બેઠા છે. આ શું છે બા?
ઠંડી બહુ.
ઠેક ઓલી પાણીની આપણે જૂની મોટર.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
તમારે તો વાડીએ જવાનું છે. જો ભાઈ
રામ રામ ને સીતારામ બધાયને.
વાડીએ જવું છે ને, બાને એને મૂકતો જાય ને પછી દુકાને વહી જાય.
વાડીએ જવું છે. દુકાન આવી ગયા.
તો આ જો અહીંયા બેસી ગઈ છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
તારે વાડીએ જવું છે કપા ઉતારવા. <laughs> કપા ઉતારવા, હા, કપા કપા ખેંચવાનો કે.
કાકા નથી કહેતા આમ ખેંચાય આમ.
હાલો, આ બધા જાય છે વાડીએ, કોઈ ઘરે ને વાડીએ ને ઘરે ને, મારે જવું ધોરાજી.
ધોરાજી કેમ?
હે, ધોરાજી ટ્રેક્ટર જોવા જવું છે.
કેમ? બીજું છે
હા, લેવું હે ને?
લઈ લે બીજું.
હે કોઈ બીજું લઈ લઈ.
હા.
હવે જોઈ આવું જરા કયું સારું મજા આવે એવું લેવું, પછી બીજું શું હોય.
એક તેજુને શીખવાડ દેજો.
હે તેજુને તો વાર છે હજી,
તેજુને શીખવાનું એક. તાર શીખવું છે ને ટ્રેક્ટર?
તેજુને તો વાર છે.
હે?
એટલે બોતેર પસા લઈ કે પછી હવે આનું આ લઈ, બેમાંથી એક ગમે એ, કદાચ આનું આ લઈ કે પછી બોતેર પચા લઈ, એવી ગણિત છે. એટલે આ જવું છે ટ્રેક્ટર જોવા. આપણે અત્યારે પૂગી ગયા છીએ ધોરાજી શોરૂમે. એટલે શોરૂમ તો બદલી ગયો છે, આપણે ટ્રેક્ટર લીધું ત્યારે હતો એ નથી, અને અત્યારે વીએવો છે જૂના ઉપલેટા રોડ ઉપર. ટૂંકમાં જે બધા શોરૂમ છે ને મહિન્દ્રાવાળાના હોલેન્ડવાળાના, ટૂંકમાં ત્યાં વીએવો છે. એટલે ત્યાં ગોતતા ગોતતા જો પૂગી ગયા છે. અને ટ્રેક્ટર તમને બતાવું કે નવા મોડલમાં કે ઘણા આવ્યા છે, તો બતાવું. ઓલે વખતે નહોતા અને આજ વખતે છે.
બસ રામ રામ. એ રામ રામ જીતુભાઈ, મજામાં? બેહો બેહો. શું છે, જોયું મોડેલ કેવું પાસ પડ્યું, કેમ લાગે તમને? હે, બસો ચોપન ડાયનાટેક.
તો અત્યારે આપણે આવ્યા છીએ મેસી ટ્રેક્ટરની જે શોરૂમ છે ત્યાં, ટૂંકમાં ટાફેવાળાના, બરોબર. તો ત્યાં આવ્યા, ત્યાં અત્યારે શેઠ જો કે જૂના આપણે હતા જ્યારે આપણે ટ્રેક્ટર લીધું ત્યારે જૂના શેઠ હતા, અને હવે નવા શેઠ છે જો કે, બરોબર. તો દાદાનું નામ તો હું ભૂલી ગયો. દાદા તમારું નામ શું?
બટુકભાઈ છૈયા.
બટુકભાઈ છૈયા. તો શિક્ષક છે આમ જો કે નિવૃત્ત શિક્ષક છે, બરોબર.
આ નિવૃત્ત શિક્ષક.
તો અત્યારે આ કામ સંભાળ્યું છે અને અમારા માટે બહુ ફાયદાકારક છે, જોકે બહુ સારામાં સારું, એટલે આપણે અતિશય ફાયદો થઈ ગયો એમ. તો એમના દીકરા છે રાહુલભાઈ છૈયા, બરોબર. તો એનું કામ પણ મને એકદમ પરફેક્ટ લાગ્યું આજે, જે કાંઈ અમે ટેસ્ટ ડ્રાઈવ લેવડાવી, બરોબર. તો બહુ મસ્ત છે અને વ્યવસ્થિત જવાબ આપે છે. અને રાહુલભાઈ નંબર ટૂંકમાં આપણે લેવું આગળ ઘડી ખમી. રાહુલભાઈને બતાવો તમે પહેલાં. આ છે રાહુલભાઈ, બરોબર. એમની પણ ચેનલ છે ને યુટ્યુબમાં?
યુટ્યુબમાં શ્રીરામ ટ્રેક્ટર કરીને ચેનલ છે.
હા, એમની પણ ચેનલ છે શ્રીરામ ટ્રેક્ટર કરીને. તો આ છે રાહુલભાઈ,
અને આમ જો તો બેકગ્રાઉન્ડ બેનું એગ્રીકલ્ચર રિલેટેડ જ છે. મેં બીટેક એગ્રી કરેલું છે અને પપ્પા શિક્ષક હોવાની હારે બીએસસી એગ્રી કરેલા છે, એટલે ખેતી હારે પહેલેથી જોડાયેલા છે બે.
બરોબર. હા, તો પણ બેયની પણ હા
બરોબર.
બહુ સરસ. તો રાહુલભાઈ તમારા નંબર એક બોલી જાવ તો.
મારા નંબર મારા પર્સનલ નંબર જ છે, એ જ હું બધાને આપું છું. નવ્વાણું જીરો એકાણું દસ આઠ એંસી, આ મારા પર્સનલ નંબર છે, જે શોરૂમ માટે પણ છે અને એની ટાઈમ ચોવીસ કલાક તમારે ચાલુ મારો ફોન હોય છે, એટલે એની ટાઈમ મને કોન્ટેક કરી શકો છો.
તો અત્યારે ડિલિવરી દેવાનું કામકાજ ચાલુ છે. ડૉક્ટર સાહેબ છે આપણે. કયું ગામ તમારું? ધોરાજી જ છે, પાટણ વાવ. તો એમને પણ ખૂબ ખૂબ અભિનંદન.
લઈ જાય છે બસો એકતાલીસ સાદું મોડલ
એમએસપી કયો છે?
એમએસપીટીઓ. હા, સરકારે શણકાર જો.
હા હા.
આપણે જે કંઈ કામકાજ હતું એ પતી ગયું છે ને આપણે જે ટોક ટ્રેક્ટર પાસ કરવાનું છે એ ટૂંકમાં હાજરમાં નથી ધીરુભાઈ, નથી ને?
હા હા, બે ત્રણ દિવસમાં ઓર્ડરમાં જ છે.
હમ
એક હારે ત્રણ બુકિંગ છે ને, એટલે ગાડીમાં આવશે. ત્રણ ચાર દિવસની વાર લાગશે.
એટલે જે આજે આગળ તમને આગળ બતાવે કે અત્યારે હાજરમાં ક્યાં ક્યાં મોડલ છે અહીંયા, અને એ બધું ટૂંકમાં આગળ આગળ આપણે બન્યા રહીજો વિડીયોમાં.
હા હા,
આપણા ખાસ મિત્ર અને આમ જાયભાઈને આમ ગુરુભાઈ ગણાય, કારણ કે બરોબર અમારા મને જો કે મારા સલાહકાર છે. ઘણા ફેરું મને મારી ક્યારેક ક્યારેક ભૂલ થતી હોય કે ભાઈ અમુક વિડીયોમાં એવું કંઈક ભૂલ થતી હોય, બરોબર છે, તો મને પણ ઘણા ફેરું. અને પહેલેથી આપણી જ્યારે જૂની ચેનલ હતી ને ત્યારના આપણા વિડીયો જોવે છે. અને પાંચ પીપળાના છે અને એ પણ અહીંયા ટ્રેક્ટર લેવા અત્યારે આવ્યા છે અને અમે ટ્રેક્ટર લેવા આવ્યા છીએ. તો શકુભાઈ મકવાણા છે. એ રામ રામ શકુભાઈ, સારું ને?
રામ રામ ભાઈ, રામ. આનંદ મંગલમ. તમને આ જોયા, તમને આજે એક રૂબરૂ મુલાકાત કરવી હતી મારે, અચાનક તમારે મારે મુલાકાત થઈ ગઈ.
હા હા હા
હું કહેતું ને કહેતો જીતુભાઈ તમને એકવાર મળું, પણ આજે ઈચ્છા ભગવાનની ઈચ્છા હોય ત્યારે જ બધું કામ સફળ થાય. ઓટોમેટિક સામે તમે આવ્યો.
હા. અને કેવાક મારા વિડીયો કેવાક ગમે તમને?
બહુ મસ્ત વિડીયો આવે અને ખેડૂત થોડાક જાગૃત થઈ જો.
કાયમી જો?
આ ભાઈને જે માહિતી માર્ગદર્શન જે આપે છે જીતુભાઈ આપણને, એમાંથી ઘણું બધું આપણે શીખવા મળે એમ છે.
હમ
તો દરેક ખેડૂત ભાઈઓને વિનંતી કે એને સપોર્ટ કરજો. આપણે ખેડૂત પુત્રો છે અને બધાનો સાથ સહકાર છે તો એ ભાઈ પણ આગળ જાય અને આપણે જે સલાહ આપે એ થોડીક એનું માર્ગદર્શન લેતા રહેજો, જેથી કરીને આપણે
હા, એમાં એમાં શકુભાઈ એવું છે, જે મારી પાસે છે બરોબર એ હું આપું છું, બરોબર, બીજું કાંઈ આપણે વધારાનું કાંઈ આપતા નથી, બરોબર.
આપો દરેક ખેડૂત સારી માહિતી
પણ મને જે કાંઈ આવડત છે, હું જે રીતે મારી કામ કરવાની થેરી છે એ હું ટૂંકમાં બતાવતો હોય વિડીયોમાં. પછી અમુક ટાઈમ એવો હોય તો ભાઈ ક્યારેક આપણે ઉતાવળમાં હોય તો ખેડૂતે ઉતાવળમાં હોય, કારણ કે એને વાવેતર કરવું હોય તો આપણે બધું ક્યારેક ન બતાવી શકતા હોય. પણ ડેઈલી તમે વિડીયો જોવો એટલે તમને જનરલ માહિતી મળી જાય, બરોબર.
જઈને મળે, ઘણું બધું શીખવા મળે આપણે.
જનરલ આખી ટૂંકમાં વાવણીની જે થેરી છે મારી એ બધી માહિતી તમને મળી રહેતી હોય. તો શકુભાઈ ખાસ જો કે મારી ઘણી ઈચ્છા હતી, પણ આમ જોયેલા ન હોય ક્યારેય, એકાબીજા રૂબરૂ ન, કારણ કે એ ઓળખી જતા હોય, એ વિડીયો જોતા હોય એટલે કે કાયમી જોતા એટલે ઓળખી જતા હોય, પણ આપણે આમ આ ન જોયેલા હોય ને.
તમે બધા ફોલોઅર્સને તમે જોયેલા હોય.
અને પણ શકુભાઈને આપણે ક્યારેય ન જોયેલા, પણ મને ઘણી એવી ઈચ્છા હતી, અચા અચાનક મુલાકાત થઈ ગઈ, ઓશિતાની મુલાકાત થઈ પણ.
હા, અચાનક મુલાકાત થઈ ગઈ.
બેયને લેવાના થયા ત્યારે જ મુલાકાત.
બે મેસેજ લેવાના છે, બે મેસેજ લેવાના બે.
ખાસ તો એ બે મેસી લેવા આવ્યા ત્યારે જ બેયની મુલાકાત.
અને શકુભાઈને એ ટ્રેક્ટર છે, કેટલા ટ્રેક્ટર છે તમારે?
હા, મારે કે ત્રણ છે
ત્રણ ટ્રેક્ટર છે, બરોબર. તો એ આપણી કોઈને વાવેતરનું, રોટાવેટરનું, ઠેસરનું દરેક કામ એના ગામના વાવણીને ટૂંકમાં બધું લગતું, ખેતીને લગતી બધી કામ કરે જ છે.
દરેક કામ.
અને ત્યાંના કોઈ ભાઈઓ વિડીયો જોતા હોય ખેડૂત ભાઈઓ આપણા, તો શકુભાઈ પાસે કામ કરાવી ગયો, બરોબર.
હા, કરાવી દો.
ટ્રેક્ટર છે મિની, અઢાર હોર્સ પાવર આવી છે, એકાવન અઢાર મોડલ કહેવાય, સિંગલ સિલિન્ડર આવે, એર કુલર એન્જિન આવી છે.
હોર્સ પાવર અઢાર,
આ ટુ વ્હીલ ડ્રાઈવમાં છે. આ બાજુમાં છે એ એકાવન અઢાર ફોર વ્હીલ ડ્રાઈવમાં આવી છે. હોર્સ પાવર અઢાર જ આવી છે,
મિનીમાં છે પણ ફોર વ્હીલ ડ્રાઈવ, ટૂંકમાં હોર્સ પાવર બે હરખા.
ટૂંકમાં ફોર વ્હીલ ડ્રાઈવ આવે. આ દસ પાંત્રીસ પાંત્રીસ હોર્સ પાવરનું આવી છે. ઓઇલ બ્રેક આમાં આવી જશે તમારે,
અને દોસ્ત મોડલ,
ને દોસ્ત મોડલ કહેવાય. આ તમારે બોતેર પાંત્રીસ પાંત્રીસ હોર્સ પાવરનું power steering, side gear,
oil brake,
oil brake કઈ છે. ટેલર માટે, ખેતી માટે, ટૂંકી જમીન માટે તમારે સારામાં સારું રહે. પાંત્રીસ હોર્સ પાવરમાં કામ તમારે સારામાં સારું આપશે.
હોર્સ પાવર પાંત્રીસ,
આ આવી છે દસ પાંત્રીસ, હોર્સ પાવર ઓગણચાલીસ, ડિસ્ક બ્રેક,
મહાશક્તિ.
મહાશક્તિ આવી જાય. આ આવી છે બસો એકતાલીસ એમએસ પીટીઓ, બેતાલીસ હોર્સ પાવર, ચાર પ્રકારના આમાં પીટીઓ આવી છે. એક ગેર વધારે આવી છે, રિવેસ હોતા છ ગેર થાય. આ આવી છે બસો પિસ્તાલીસ છેતાલીસ હોર્સ પાવરનું, આમાંય ચાર પ્રકારના પીટીઓ, એક ગેર વધારે આવી છે, ઓઇલ બ્રેક આવે, પાવર સ્ટેરિંગ આવે અને પીડી એક્સલ આવે. આ આવી છે આપણું ડાયનાટેક, જે આપણે જીતુભાઈ પાસે બસો એકતાલીસ બેતાલીસ હોર્સ પાવરનું છે. આ બસો છેતાલીસ છેતાલીસ હોર્સ પાવરમાં હાઈ લો મીડિયમ આવી છે, સુપર શટલ આવી છે, રિવેસ ફોરવર્ડમાં આવે અને ચાર પ્રકારના પીટીઓ આવી છે, પાવર સ્ટેરિંગમાં આવી છે, ડ્રાઈવમાં છે, ફોર વ્હીલ ડ્રાઈવમાં છે, બે મોડલ હાજરમાં છે. બીજા હજી આપણી પાસે મોટા ટ્રેક્ટર પડ્યા છે દસ પાંત્રીસ પાવર સ્ટેરિંગ પાંત્રીસ હોર્સ પાવરમાં, જે આપણે બહાર જોયું હતું ને એ સાદા સ્ટેરિંગમાં હતું, આ પાવર સ્ટેરિંગમાં આવી છે.
આ દોસ્ત જ
આ દોસ્ત મોડલ પાંત્રીસ હોર્સ પાવરમાં આવે, આ પાવર સ્ટેરિંગ આવી છે.
અને પાવર સ્ટેરિંગ.
જે બહાર આપણે જોયું હતું ને એ મોડલ સાદામાં હતું, સાદું સ્ટેરિંગ હતું, આ પાવર સ્ટેરિંગમાં આવી છે.
હા, આ પાવર સ્ટેરિંગ થઈ ગયું.
પછી બસો એકતાલીસ આપણે સાદું મોડલ આવી છે ડિસ્ક બ્રેકમાં, બાજુમાં ઈ જ છે ડિસ્ક બ્રેકમાં.
આટલો સ્ટોક પડ્યો છે.
એટલા નવા ટ્રેક્ટર સ્ટોકમાં પડેલા છે આપણી પાસે.
અને જો જૂના ટ્રેક્ટર કોઈને દઈને પણ એક્શન કરવા હોય તો પણ અહીંયા થઈ શકે છે. કેમ વિજયભાઈ?
હા,
જૂના ટ્રેક્ટર કોઈને દઈને નવું લેવું હોય તોય પણ થઈ શકે છે આરામથી. તો આપણે છે ને આ મેસી આ કયું હોર્સ પાવર કેટલા આમાં?
આ અઢાર હોર્સ પાવરમાં મેસીનું ફોર વ્હીલ ડ્રાઈવ એકાવન અઢાર મિની આવે ને એ છે.
કલર ચેન્જ કરી નાખ્યો,
કંપનીએ કલર જે આપણે બ્લેક આવવા માંડ્યો ને બધાય મોડલ પ્રમાણે, એટલે આમાં બ્લેક કરેલો છે. આ એક જ મોડલ હજી આપણે બ્લેક કલરમાં આવેલ છે, બાકી બધા રેગ્યુલર મોડલ આવે એમ જ છે.
બરોબર. બાકી તો બધા છે ને આ પડ્યા એ રેગ્યુલર જ છે.
હા, ને આ સ્પેશિયલ ઓર્ડરમાં મંગવેલ છે.
અને આ એક આ એક હા એક બ્લેક કલરનું છે. તો ટૂંકમાં આની આપણે છે ને વિજયભાઈ પાસે ટેસ્ટ ડ્રાઈવ લેવી છે. ટૂંકમાં આગળ તમને જોવા મળશે કે આ કઈ રીતનું છે મોડલ આખું તમને જોવા મળશે.
લઈ લો, હાલો અહીંયા બહાર.
લઈ લો વિજયભાઈ બારું. હાલો,
આ ટુ વ્હીલમાં હાલતું તો હવે ફોર વ્હીલમાં હાલ છે.
અત્યાર સુધી ટુ વ્હીલમાં હાલતું હતું, હવે ફોર વ્હીલમાં હાલશે. આ ફોર વ્હીલમાં.
અને સારું, ફોર વ્હીલમાં તો હાથમાં નથી રહેતું.
હા.
આમ જોઉં કેમ બાકી જીતુભાઈ, આ પછી તમે બતાવી ગયો જો આખો રાઉન્ડ એક જ સિંગલ બ્રેકનો, બે રાઉન્ડ સિંગલ બ્રેકના ડાબી જમણી સાઈડના બે રાઉન્ડ બનાવેલા છે.
હમ
કોઈ પણ જારી ટૂંકા ટર્નની જોવી હોય તો આયા આયા ખબર પડી જાય.
વાગવામાં સહજ એવું થાય છે ને, આપણે ધોરાજી ગયા હતા ને, ધોરાજીથી બસ જો ઘરે ગયો વિકાસભાઈને મૂકીને પછી સીધો પાછો આવ્યો છું વાડીએ ને વાડીએ જાય આપણે કપાસ ઉતરે, કપાસની આ બાર કાયર ઉતરી ગઈ, એટલે હજી અડધો નથી ઉતરો, હજી લગભગ કાલે લગભગ માણસો વધી જાહે કે પછી ન વધે. જો કાલે માણસો વધે તો કાલે ઉતરી જાહે, આપણે વાવવા રાખીને એ ખેતરમાં. એટલે એટલું પછી માલઢોર ખાહે ને એક બે દી એક દી, અને પછી કપાસની હાઠીઓ કાઢીને ટૂંકમાં ઘઉંનું વાવેતર કરી દેવાનું છે. તો એ રીતનું છે. અને આજે આપણે ગયા હતા ધોરાજી. ધોરાજી શું લેવા ગયા હતા એ તમને હવે કહી દઉં. તો આપણે સબસિડી પાંચ થઈ હતી, તો એનું બિલ ને એવું બધું લેવાનું બાકી હતું, એટલે એ લેવા ગયો હતો. બાકી આપણે ટ્રેક્ટર કોઈ લેવાની ગણતરી નથી, પણ આ તો ટ્રેક્ટર સવારમાં તમને બધાને કીધું તે બદલ માફી ચાહું છું, બરાબર. ક્યારેક ક્યારેક આવું ખોટું બોલવું પડતું હોય છે. તમારી હારે એક જાતનો પ્રેન્ક કર્યો એમ, બરાબર. તો બધાય કરે છે, હું મેં આ એકે નથી કર્યો, ઘણા ભાઈઓ કરે છે, બરાબર, ઘણા વ્લોગર કરે છે. તો કોઈ ખોટું ન લગાડતા, કોઈ દુઃખ ન લગાડતા. તો આપણે કોઈ ટ્રેક્ટર લેવાની કોઈ ઈચ્છા છે નહીં, પણ ત્યાં જતા તો તો એ બારામાં આપણે નવા મોડલો આવ્યા હોય એનો વિડીયો પણ બની જાય, બરાબર. તો વિડીયો બનાવવાના આપણે કોઈ પૈસા નથી લેતા એ કંઈ ક્યાંય, બરાબર. તો એ રીતનું હતું બધું. પણ ઘણા લોકો ભાઈઓને લેવું હોય તો કોઈને કામમાં આવે, તો એવું હતું બધું. પણ એ બદલ તમારી માફી ચાહું છું. અત્યાર સુધી હું ખોટું બોલ્યા રાખ્યું, મારે ટ્રેક્ટર લેવું, મારે ટ્રેક્ટર લેવું, પણ ટ્રેક્ટર આપણે એક છે, ઘણું છે, બરાબર. તો બે ભાઈ જો આકે એવા હોય તો બે ટ્રેક્ટર સારા, બાકી તો ટ્રેક્ટર એક સારું. આપણે આપણા કામ પૂરતું ટ્રેક્ટર એક છે એટલે ઘણું કહેવાય, બહુ કહેવાય. બાકી બીજી એવી કોઈ જરૂરિયાત નથી. આપણે કોઈ એવો રોટાવેટરમાં નથી હાંકવા કે નથી ઠેસરમાં હાંકવા, જો એવું બધું હાંકવું હોય તો બીજા ટ્રેક્ટરની જરૂર પડતી હોય, પણ આપણે એમાં કોઈ વસ્તુમાં હાંકવા નથી. આપણે એક વાવેતર અને એક સાં, આપણે બેમાં હાલે એટલે ભયો ભયો. તો કોઈ ટ્રેક્ટર લેવાનું ગણિત છે નહીં. અને એ રીતનું હતું ને જો કોઈ દુઃખ લાગ્યું હોય તો માફ કરજો, બરાબર, દુઃખ ન લગાડતા. તો આ સાથે આજનો વિડીયો આપણે અહીં પૂરો કરી. આ વિડીયો કેવો લાગ્યો હોય કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.